ક્ષણનો સાક્ષી બન્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષ નિમિત્તે રાજ્ય સરકારે આયોજિત યુનિટી યાત્રાની શરૂઆત આજે CMના હસ્તે યુનિટી યાત્રાનો પ્રારંભ કરવામાં આવી. યાત્રા સરદાર પટેલના જન્મસ્થળ પરથી પ્રારંભ થઈ અને વિવિધ તાલુકા શહેરોમાંથી પસાર થઈ કેવડિયા ખાતે સ્થિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચશે. સમગ્ર માર્ગ પર દેશભક્તિના સુરો, સંસ્કૃતિની ઝલક અને રાષ્ટ્રીય એકતા માટેનો ઉન્માદ જોવા મળ્યો. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં કહ્યું કે સરદાર પટેલે દેશને એકતાના સૂત્રમાં બાંધ્યો. તેમને 150મી વર્ષગાંઠે આ યુનિટી યાત્રા દરેક નાગરિકને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની પ્રેરણા આપે છે. રાજ્યના હજારો યુવાનો, સ્વયંસેવકો અને નાગરિકો આ યાત્રામાં જોડાયા છે, જ્યારે માર્ગમાં આવેલા ગામોમાં લોકો દ્વારા યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. યુનિટી યાત્રા માત્ર સ્મૃતિ નહીં, પરંતુ એકતા, અખંડિતતા અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંદેશને વધુ મજબૂત બનાવતી પ્રેરણાદાયી પહેલ બની રહી છે.
હેલો એવરીવન, હું માનસી જોશી છું અને મને બહુ हेलो एवरीवन, मैं मानसी जोशी हूँ, एक पैरा बैडमिंटन प्लेयर। मैं ahmedabad से आई हूँ यहाँ पर आज आणंद में, विद्यानगरी में। मुझे बहुत गर्व हो रहा है कि मैं आज हम सरदार वल्लभ भाई पटेल की 150वीं जन्मतिथि का सेलिब्रेशन कर रहे हैं यूनिटी मार्च से, जो यहाँ करमसद से स्टैचू ऑफ यूनिटी तक कई दिनों में हुआ जाएगा। मुझे लग रहा है कि ये सरदार वल्लभ भाई पटेल की जो पहल थी इतने सालों से हमारे कंट्री को यूनाइटेड रखने की, उसका ये बहुत बड़ा उदाहरण और एग्जाम्पल उनके 150th birthday पर हम सेलिब्रेट कर रहे हैं, जहाँ पर लास्ट कई महीनों से डिस्ट्रिक्ट लेवल से लेकर स्पोर्ट्स लेवल तक आज तक 842 जितने पदयात्रा हो चुके हैं और आज ये नेशनल लेवल की पदयात्रा हो रही है। मुझे बहुत गर्व महसूस हो रहा है कि मैं आज इसका हिस्सा बन रही हूँ। भूपेंद्र भाई पटेल, मनसुख मांडविया सर और कई लोगों के साथ ये यूनिटी मार्च जो होगा, सारे यूथ और स्टूडेंट्स के साथ जो मेन होगा, मुझे लग रहा है कि ये दिखाएगा इंडिया को कि हमारे जो यंगर जनरेशन है वो एक नेक्स्ट लेवल पाथ पर जा रहे हैं, अच्छे दिशा में जा रहे हैं। तो ये एक बहुत ही अच्छा एग्जाम्पल सेट कर रहे हैं हम उनके सरदार वल्लभ भाई पटेल के 150th birth anniversary पर।
કરમસદ, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ કરમસદથી આજે કેવડિયા સુધીની પદયાત્રાનો Unity Sardar at 150 Unity માર્ચનો આજથી CMના હસ્તે પ્રારંભ થઈ ચૂક્યો છે. આ યાત્રા આજે અહીંયા કરમસદથી નીકળીને 6થી આ રીતે 11 દિવસનો પ્રવાસ, 150 કિલોમીટરનો પ્રવાસ પૂર્ણ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચશે, જ્યાં સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબના મૂલ્યો, સરદાર સાહેબે દેશ માટે આપેલા યોગદાનને જન જન સુધી પહોંચાડવાનું એક યાત્રાના ધ્રુવ રાષ્ટ્રીય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા આજે સીએમ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હિમાંશુ જોશી, India news, Karamsad.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.